તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાથી. ખાનપુર તાલુકાના વાંદરવેડ ગામે એક કાચું મકાન થયું ધરાશયી, ત્રણ પશુઓના મોત થયા તો પરિવારનો આબાદ બચાવ થયો. ખાનપુર તાલુકામાં વાંદરવેડ ગામે રાત્રિ દરમિયાન પડેલા વરસાદના પગલે એક કાચું મકાન થયું હતું ધરાશયી. વણકર ધુળાભાઈનું કાચું મકાન ધરાશયી થતાં કાટમાળ, ઘર વખરી અને પશુઓ દબાયા હતા. પરિવારના પાંચ સભ્યો જમીને બહાર બેઠા હતા. તે દરમિયાન ઘટના બનતા પરિવારજનોનો આબાદ બચાવ થયો હતો. જોકે પશુપાલન અને ખેતી પર આધારિત પરિવાર પર આભ તૂટી પડ્યા જેવી ઘટના બની હતી. આવકનું સાધન એવી ત્રણ ભેંસો દબાઈ જતા પરિવારમાં શોકની લાગણી જોવા મળી હતી. તલાટી સરપંચને જાણ થતાં પંચકેશ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.